મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજકોટની મુલાકાતે, જેમાં એરપોર્ટ રોડ પર વિકાસ સપ્તાહના બેનરને લઈને લોકો ઊભા રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાડી ઊભી રાખી લોકો સાથે વાતચીત કરી હતી. મુખ્યમંત્રીના હસ્તે અનેક વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. 200 કરોડથી વધુ અહીંયા કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પંચાયત વિભાગના રાજ્યકક્ષાના કાર્યક્રમમાં પણ હાજરી આપશે. વિવિધ જિલ્લાના લાભાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહેશે. તો અહીંયા 200 કરોડના આ વધુથી વિકાસ કામો અને લોકાર્પણ સાથે થવા જઈ રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રીના હસ્તે આ વિકાસ કામોનું આજે લોકાર્પણ કરવામાં આવશે. 200 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાડી ઊભી રાખીને લોકોની સાથે વાતચીત પણ કરી હતી, ત્યારે એરપોર્ટ રોડ પર વિકાસ સપ્તાહના બેનરની સાથે લોકો ઊભા રહ્યા હતા. વિવિધ જિલ્લાની અંદર અહીંયા જે રીતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, પંચાયત વિભાગના રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં હાજરી આપશે. વિવિધ જિલ્લાના લાભાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહેશે, ત્યારે 200 કરોડથી વધુના કામોનું અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત જે રીતે આપ જોઈ શકો છો, આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. લાઈવ દ્રશ્યો છે કે જ્યાં અહીંયા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ છે. 200 કરોડથી વધુના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. રાજકોટની મુલાકાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એરપોર્ટ રોડ પર આ વિકાસ સપ્તાહના બેનરની સાથે લોકો પણ ઉભા રહ્યા હતા અને ત્યારે આ જે 200 કરોડના કામોનું અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થવા જઈ રહ્યું છે, તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોની સાથે મુખ્યમંત્રીએ વાતચીત પણ કરી હતી. ગાડી ઊભી રાખીને લોકોની સાથે જે લોકો એ વિકાસ સપ્તાહના બેનર લઈને લોકો ઊભા રહ્યા હતા તેની સાથે વાતચીત કરી હતી. આ લાઈવ દ્રશ્યો અત્યારે મળી રહ્યા છે ત્યાંના જ, કે જ્યાં અત્યારે 200 કરોડનું આ ખાતમુહૂર્ત અને જે લોકાર્પણ કામોના થવા જઈ રહ્યા છે તેના લાઈવ દ્રશ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ અને તમામ અહીંયા લોકો જે છે એ વિકાસ સપ્તાહના બેનરની સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એરપોર્ટ રોડ પર રાજકોટની વાત કરીએ, રાજકોટના અહીંયા એરપોર્ટ રોડ પર આ વિકાસ સપ્તાહનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. કાલાવડ રોડ પર આ કાર્યક્રમ યોજાયો છે કે જ્યાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે. લોકોમાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ ઉપસ્થિતિ છે. અહીંયા 200 કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજના દિવસે થવા જઈ રહ્યું છે. પંચાયત વિભાગના રાજ્યકક્ષાના કાર્યક્રમમાં પણ સીએમની હાજરી હશે. વિવિધ જિલ્લાના લાભાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ અહીંયા રાજકોટમાં એરપોર્ટ રોડ પર જે વિકાસ સપ્તાહના બેનરની સાથે લોકો જોવા મળ્યા હતા તે કાર્યક્રમની અંદર સીએમની ઉપસ્થિતિ છે.